નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે BEd સેમેસ્ટર ટુમાં અધ્યયન સંક્રમણ અને તેના પ્રકારો વિશે સમજીશું. તો અધ્યયન સંક્રમણનો અર્થ જોઈએ, કોઈ પણ વિષય શીખવાથી પ્રાપ્ત થયેલ જ્ઞાન અથવા કોઈ કાર્યનો મહાવરો કરવાથી પ્રાપ્ત થયેલી તાલીમનો બીજી પરિસ્થિતિમાં પ્રયોગ કે ઉપયોજન કરવું એટલે અધ્યયન સંક્રમણ. જો કોઈ પણ શીખવાથી પ્રાપ્ત થયેલું જ્ઞાન હોય અને કોઈ કાર્યના મહાવરા કરી અને પ્રાપ્ત થયેલી જે તાલીમનો બીજી પરિસ્થિતિમાં ઉપયોગ કરીએ અથવા એનો આપણે કૌશલ્ય કેળવી અને બીજામાં ઉપયોગ કરીએ છીએ એટલે અધ્યયન સંક્રમણ કહી શકાય. આપણે જે કંઈ શીખેલા છે, જ્ઞાન છે આપણી પાસે, એનો એ તાલીમ લીધેલીનો બીજી પરિસ્થિતિમાં ઉપયોગ કરવાનો. તો અહીંયા આપણને બે એની વ્યાખ્યાઓ આપી છે. સોરેસન્સ અને મોહન પટેલે બે વ્યાખ્યા આપી છે. એ જ તો આપણે વ્યાખ્યા જોશું. એક પરિસ્થિતિમાં પ્રાપ્ત કરેલ જ્ઞાન, તાલીમ અને ટેવોનું બીજી પરિસ્થિતિમાં સ્થાનાંતર એટલે કે સંક્રમણ, એ સોરેસન્સે આપેલું છે. પછી બીજી છે મોહન પટેલે, તો એક કાર્ય શીખીને પ્રાપ્ત કરેલી ટેવોનો ઉપયોગ બીજા કાર્યમાં કરવો તે અધ્યયન સંક્રમણ છે. અથવા એક માનસિક ક્રિયાની અસર બીજી માનસિક ક્રિયા ઉપર થાય તે તેને અધ્યયન સંક્રમણ કહે છે. જો આમ એક પરિસ્થિતિમાં જે આપણે અધ્યયન આગળ કરેલું છે એ બીજી પરિસ્થિતિમાં તેનો ઉપયોગ કરીએ છીએ એટલે કે અધ્યયન સંક્રમણ થયું. વ્યાખ્યાઓ છે, એને આપણે બીજી પણ જોશું. અધ્યયન સંક્રમણની એક પ્રસિદ્ધ એજ્યુકેર એની વ્યાખ્યા જોઈએ તો અધ્યયન દ્વારા કોઈ ક્ષેત્રમાં પ્રાપ્ત કરેલા જ્ઞાન, અનુભવ, કૌશલ્ય, ચિંતન અને કાર્ય કરવાની ટેવોને બીજા ક્ષેત્રમાં ઉપયોગ કરીએ એને અધ્યયન સંક્રમણ કહે છે. એના ત્રણ પ્રકારો છે. એક ક્ષેત્રમાં જે કાર્ય કર્યું હોય એને બીજા ક્ષેત્રમાં આપણે એનો ઉપયોગ કરીએ. પહેલાંમાં તાલીમ લીધેલી હોય એ જ્ઞાન, અનુભવ, ચિંતન અને એ ટેવો જે છે એ બીજા ક્ષેત્રમાં આપણે ઉપયોગ કરીએ છીએ. મતલબ અધ્યયન દ્વારા કોઈ પણ ક્ષેત્રમાં પ્રાપ્ત કરેલું જ્ઞાન છે એને બીજા ક્ષેત્રમાં વાપરીએ છીએ એટલે અધ્યયન સંક્રમણ થયું. એના પ્રકારો છે વિધાયક સંક્રમણ એટલે કે હકારાત્મક, નિષેધાત્મક સંક્રમણ એટલે કે નકારાત્મક અને શૂન્ય સંક્રમણ. જો હકારાત્મક એટલે સાચી દિશામાં અને પોઝિટિવ, અને નેગેટિવ એટલે કે નિષેધાત્મક. વિધેયાત્મક એટલે પોઝિટિવ, નિષેધાત્મક એટલે નકારાત્મક અને એને નેગેટિવ, એવો પ્રકાર છે. અને શૂન્ય સંક્રમણ, આ સંક્રમણમાં ઓછું ઓલું થાય છે. તો આપણે વિગતવાર સમજીએ એને. વિધાયક સંક્રમણ છે એ કોઈ એક પરિસ્થિતિ કે ક્ષેત્રનું અધ્યયન, જ્ઞાન, અનુભવ, કૌશલ્ય, ચિંતન, વલણ, ટેવ, અભિરુચિ વગેરેનો બીજી પરિસ્થિતિ કે ક્ષેત્રમાં ઉપયોગી કે મદદરૂપ થાય ત્યારે તેવા સંક્રમણને વિધાયક અથવા તો હકારાત્મક સંક્રમણ કહે છે.
જો કોઈ એક પરિસ્થિતિ ક્ષેત્રનું અધ્યયન, જ્ઞાન, અનુભવ છે, એનો ટેવ, અભિરુચિ આપણે બીજી પરિસ્થિતિમાં ઉપયોગ કરીએ છીએ, એ સારી પોઝિટિવમાં ઉપયોગ કરીએ, એ સંક્રમણને વિધાયક હકારાત્મક સંક્રમણ કહીશું. જો એના દાખલા તરીકે જોઈએ તો સાયકલ આવડે તેને સ્કૂટર જલ્દી આવડી જાય છે, ટેવ પડી ગયું છે એટલે. જેમને ચલાવતા સાયકલ આવડતી હોય એને ઝડપથી સ્કૂટર આવડી જાય છે. એટલે કે સાયકલ આપણે શીખ્યા છે એ આપણું પહેલું અધ્યયન છે, પરંતુ એને સ્કૂટર ઝડપથી આવડી જાય શું કામ? કે એ ટેવોને આપણે બીજી પરિસ્થિતિમાં ઉપયોગ કરીએ છીએ કે જલ્દીથી જે સ્કૂટરમાં પણ એવું જ બધું જ હોય છે કાર્યક્રમ. જેટલા પાર્ટ સાયકલમાં હોય છે એવા જ પાર્ટ સ્કૂટરમાં પણ હોય છે. તો તમારે બેલેન્સ જાળવતું હોય એ બધું તમને સાયકલમાં આવડી ગયું હોય છે, એટલે તમને સ્કૂટર જલ્દી આવડી જાય છે. આ એનું ઉદાહરણ છે. તો વિધાયક સંક્રમણ એટલે કે કોઈ એક પરિસ્થિતિમાં જે સાયકલ આવડે, આપણને આવડે છે, એને આપણે વિધાયક સંક્રમણ કીધું. પછી નિષેધાત્મક સંક્રમણ. જ્યારે કોઈ પરિસ્થિતિ કે ક્ષેત્રનું અધ્યયન નવી બાબતની અધ્યયનમાં બાધક કે અવરોધરૂપ બનતું હોય ત્યારે તેને નિષેધાત્મક કે નકારાત્મક સંક્રમણ કહે છે. જ્યારે આપણે કોઈ પણ પરિસ્થિતિનું અધ્યયન કરીએ છીએ, એ અધ્યયન બીજી પરિસ્થિતિમાં બાધક કે અવરોધરૂપ બને ત્યારે એ સંક્રમણને નેગેટિવ અથવા તો નિષેધાત્મક સંક્રમણ કહી શકાય છે. દાખલા તરીકે ભારતમાં કાર ચલાવનાર વ્યક્તિ જ્યારે અમેરિકામાં જઈને કાર ચલાવે છે ત્યારે તેને મુશ્કેલી અનુભવાય છે. શું કામ? કે બેયના રૂલ્સ, નિયમો અલગ અલગ હોય છે. વાહનના, તે પાર્કિંગના, બધા જ બેલ્ટથી માંડી અને સીટ બેલ્ટ, પછી કોઈ પણ એવી જે કાર ચલાવવાની અનુ પોલિસી છે, એ પોલિસી બંને દેશની અલગ અલગ હોય છે. એને અધ્યયન એટલે કે એને કાર ચલાવતા તો આવડે છે, પરંતુ ઇન્ડિયામાં જ ચલાવી શકે. જ્યારે અમેરિકામાં જાય છે ત્યારે એને અવરોધરૂપ બને છે બાબત, એટલે એને નિષેધાત્મક કહી દીધું. હવે શૂન્ય સંક્રમણ. જ્યારે પહેલાંનું અધ્યયન કે પૂર્વ અધ્યયન નવા અધ્યયન માટે ઉપયોગી કે અવરોધરૂપ ન થાય ત્યારે તેવા સંક્રમણને શૂન્ય સંક્રમણ કહે છે. દાખલા તરીકે જો નવા અધ્યયન માટે ઉપયોગી જ ન થાય, આપણે આગળ ભણેલા છીએ એ અધ્યયન એટલે કે પૂર્વ અધ્યયન એ આપણને આગળના અધ્યયન માટે ઉપયોગી કે અવરોધરૂપ, ઉપયોગી એટલે હકારાત્મક અને અવરોધરૂપ એટલે નકારાત્મક, એકેય ન થાય ત્યારે એ સંક્રમણને શૂન્ય સંક્રમણ કહે છે. જો દાખલા તરીકે રોહન ફૂટબોલનો સારો ખેલાડી છે અને રોહન ગુજરાતી વિષયના ક્લાસ પણ લે છે, તો રોહનને ફૂટબોલનું જ્ઞાન એ ગુજરાતી વિષય શીખવામાં ઉપયોગી પણ નથી થતું અને અવરોધરૂપ પણ નથી બનતું, એટલે કે શૂન્ય સંક્રમણ. તો આ સંક્રમણના વ્યાખ્યા અને પ્રકારો હતા. ધન્યવાદ. જય સ્વામિનારાયણ. આજના ટોપિકમાં અધ્યયન સંક્રમણને અસર કરતા પરિબળો વિશે આપણે સમજીશું. તો અધ્યયન સંક્રમણને અસર કરતા પરિબળોમાં પેલું છે વિદ્યાર્થીની શીખવાની ઈચ્છા. અધ્યયન સંક્રમણ ત્યારે જ થાય જ્યારે વિદ્યાર્થી ખરેખર કશુંક શીખવાની ઈચ્છા ધરાવતો હોય. જો અધ્યયન સંક્રમણ થવા માટેની અન્ય તમામ સ્થિતિ સાનુકૂળ હોય અને વિદ્યાર્થી શીખવાની ઈચ્છા ધરાવતો હોય તો અધ્યયન સંક્રમણ થશે. આનાથી ઉલટું, જો વિદ્યાર્થી શીખવાની ઈચ્છા જ ન ધરાવતો હોય અને ગમે તેવી સાનુકૂળ પરિસ્થિતિ કેમ ન હોય તો અધ્યયન સંક્રમણ થઈ શકતું નથી. તો મિત્રો, વિદ્યાર્થીની શીખવાની ઈચ્છા પણ અધ્યયન સંક્રમણને અસર કરે છે. બીજું જોઈએ શીખવાની સામાન્ય બુદ્ધિ. શીખવાવાળી વ્યક્તિમાં જેટલી વધુ સામાન્ય બુદ્ધિ હશે તેટલું વધુ સારું અધ્યયન સંક્રમણ તે કરી શકશે. સામાન્ય અને પ્રાયોગિક એમ બંને રીતે એવું જોવા મળ્યું છે કે મંદબુદ્ધિ બાળકોની સરખામણીમાં ઉચ્ચ બુદ્ધિ ધરાવતા બાળકોમાં સંક્રમણની વધુ યોગ્યતા જોવા મળે છે. એટલે કે શીખવાની સામાન્ય બુદ્ધિ હોય એનામાં સંક્રમણની વધુ યોગ્યતા જોવામાં મળે છે. જો આમ શીખવાની સામાન્ય બુદ્ધિ પણ સંક્રમણ અધ્યયનને અસર કરતા પરિબળોમાં કહી શકાય છે. ત્યાર પછીનું આવે છે ત્રીજું, શીખનારની સામાન્યીકરણની કરવાની ક્ષમતા. શીખનારની સામાન્યીકરણ કરવાની ક્ષમતા. સામાન્યીકરણ કરવાની ક્ષમતા અધ્યયન સંક્રમણ માટે પ્રાથમિક બાબત છે. શીખનાર પાસે પોતાના કાર્યો અને અનુભવોમાં જેટલા વધુ સામાન્ય સિદ્ધાંતો શોધી કાઢવાની શક્તિ હશે એટલું જ વધુ અધ્યયન સંક્રમણ સફળ થવાની શક્યતા રહેલી હોય છે. રેબન તો ત્યાં સુધી કહે છે કે સંક્રમણનો આધાર વ્યક્તિની સામાન્યીકરણ શક્તિ પર જ રહેલો છે. આમ શીખનારની સામાન્યીકરણની ક્ષમતા એ અધ્યયન સંક્રમણને પણ અસર કરે છે. ચોથું છે શીખનારની શૈક્ષણિક યોગ્યતા. શીખનારનું જ્ઞાન અને શૈક્ષણિક ક્ષમતા જેટલી વધુ હોય છે તેટલું વધુ સારું સંક્રમણ થવાની શક્યતા રહે છે. અહીં શીખનારે મેળવેલ જ્ઞાન અને શૈક્ષણિક ક્ષમતાઓ માત્ર યાદશક્તિને આધારે કે ગોખણપટ્ટી દ્વારા મેળવેલ ન હોય તે પૂર્વ શરત છે. શીખનારે શૈક્ષણિક ક્ષમતાઓ વિષયના ગહન અભ્યાસ અને તેના આધારે વિષયમાં વિકસેલી સમજ દ્વારા પ્રાપ્ત કરેલી હોવી જોઈએ. આમ શીખનારની શૈક્ષણિક યોગ્યતા પણ શૈક્ષણિક સંક્રમણને અધ્યયનને અસર કરે છે. ત્યાર પછીનું પાંચમું છે એક સરખું વિષય વસ્તુ. જો બે વિષયોમાં કે બે વિષયોના કેટલાક મુદ્દાઓમાં સમાંતર રહેલી હોય છે, એટલે સમાનતા હોય, એ અધ્યયન સંક્રમણ મહત્તમ થશે. સમાનતા હોય એમાં અધ્યયન સંક્રમણની મહત્તમ એની માત્રા વધી જાય છે. ઉદાહરણ તરીકે ગણિતનું જ્ઞાન વિજ્ઞાનના ભૌતિકશાસ્ત્રમાં સર્વાધિક ઉપયોગી બને, આનું કારણ તે બે વિષયમાં જોવા મળતું સમાન વિષય વસ્તુ છે. બે વિષયો કે તેના મુદ્દાઓ વચ્ચે જરા પણ સમાનતા ન હોય તો તેમની વચ્ચે અધ્યયન સંક્રમણ સંભવ નથી બનતું. આમ આમ એક સરખું વિષય વસ્તુ પણ અધ્યયનની ક્ષમતામાં મહત્તમ માત્રામાં વધારો કરી શકે છે. ત્યાર પછીનું છઠ્ઠું જોઈએ તો સમાન અધ્યયન પદ્ધતિ. જો કોઈ બે વિષયોની અધ્યયન પદ્ધતિ સમાન હોય તો આપોઆપ કેટલાક અંશે અધ્યયન સંક્રમણ શક્ય બની જાય છે. ઉદાહરણ તરીકે વિદ્યાર્થી વિજ્ઞાન વિષયનું અધ્યયન કરવા અવલોકનો લેવા, પુરાવાઓ એકત્રિત કરવા, તથ્યની શોધ વગેરે પદ્ધતિઓનો ઉપયોગ કરે છે અને પછી તે ઇતિહાસનો અભ્યાસ કરવાની શરૂઆત કરે તો આ સમયે વિજ્ઞાનના અધ્યયનને કારણે પ્રાપ્ત જ્ઞાનનું સંક્રમણ અવશ્ય થશે. આમ સમાન વિષય અધ્યયન પદ્ધતિ પણ અસરકારક છે. વિષયોનો સંક્રમણ ગુણ. શાળા કોલેજોમાં ભણાવવામાં આવતા વિષયોમાં તેમના સંક્રમણ ગુણને લઈને વિવિધતા રહેલી હોય છે. ભાષાઓ અને સામાજિક વિજ્ઞાનની તુલનામાં ગણિત અને વિજ્ઞાન વિષયમાં સંક્રમણ ગુણ વધુ જણાય છે. જે વિષયોમાં સંક્રમણ ગુણ વધુ જણાય તે વિષયોનો અભ્યાસ કરનાર વધુ સંક્રમણ કરી શકે, જ્યારે જે વિષયનો સંક્રમણ ગુણ ઓછો છે તે વિષયોમાં અભ્યાસ કરનાર ઓછું સંક્રમણ કરે છે. એટલે કે વિષયોની સમાનતા હોય તો એમાં પણ અસરકારક છે. હવે સંક્રમણનું પ્રશિક્ષણ. જો વિદ્યાર્થીઓને અધ્યયન સંક્રમણ વિશે પ્રશિક્ષણ આપવામાં આવે તો તેમનામાં અધ્યયન સંક્રમણ કરવાની ક્ષમતાનો વિકાસ સરળતાથી થાય છે. ગેરેટ એવું કહે છે કે શાળા કાર્યોમાં સંક્રમણની શ્રેષ્ઠ રીત એટલે સંક્રમણનું શિક્ષણ આપવું. એમાં શ્રેષ્ઠ રીત એટલે સંક્રમણનું શિક્ષણ આપવું એવું ગેરેટ નામના મનોવૈજ્ઞાનિકે કહ્યું છે. આમ સંક્રમણનું પ્રશિક્ષણ પણ અધ્યયન સંક્રમણને અસર કરતા પરિબળોમાં આવરી લેવામાં આવે છે. તો પ્રશિક્ષણ એટલે સંક્રમણ પહેલાં આપવામાં આવતું શિક્ષણ હોય શાળા કાર્યોમાં એટલે. તો ત્યાર પછીનો પોઈન્ટ છે વિદ્યાર્થીનું વિષય પરત્વનું વિષય પરનું પ્રભુત્વ.
જે વિદ્યાર્થી વિષય ઉપર, વિષય વસ્તુ ઉપર સારી પકડ ધરાવતો હશે, મુદ્દા ઉપર પ્રભુત્વ પ્રાપ્ત કરેલું હશે, તો જ્ઞાનનો ઉપયોગ અન્ય ક્ષેત્રોમાં કરવાનું તેમના માટે ખૂબ જ સરળ રહેશે. આથી વિરુદ્ધ વિદ્યાર્થી વિષય વસ્તુનું સારી રીતે સ્પષ્ટ કરી જ શક્યો ન હોય તો અધ્યયન સંક્રમણ કરી શકતો નથી. એટલે કે પોતાને વિષય વસ્તુ પર સંપૂર્ણ જ્ઞાન અથવા તેનું નોલેજ હોવું જરૂરી છે. આમ વિદ્યાર્થીનું વિષય પરનું પ્રભુત્વ એ અધ્યયન સંક્રમણને અસર કરતા પરિબળોમાં આવે છે. જો વિદ્યાર્થીઓનું પકડ અથવા તો એ ક્ષેત્રમાં સારું જ્ઞાન હશે તો એને સંક્રમણ કરવા સરળતાથી થઈ શકશે. એને જ્ઞાનની ને નોલેજની અભાવના હશે તો જ સંપૂર્ણ અધ્યયન સંક્રમણ કરી શકશે નહીં. આમ વિદ્યાર્થીનું વિષય પરનું પ્રભુત્વ હોવું જરૂરી છે. હવે અધ્યયન સંક્રમણના શૈક્ષણિક ફલિતાર્થો આપણે જોઈએ તો વર્ગમાં શીખવતી વખતે શિક્ષકે નજર સમક્ષ સંક્રમણનો હેતુ રાખવો જોઈએ, એટલે કે સંક્રમણના હેતુથી શીખવવું જોઈએ. ગણિત, વિજ્ઞાન વગેરે જેવા વધુ સામાન્યીકરણ ધરાવતા વિષયોમાં સંક્રમણ વધુ થાય છે, જ્યારે ઇતિહાસ, ભૂગોળ જેવા માહિતીલક્ષી વિષયોમાં સંક્રમણ ક્ષમતા ઓછી છે. સંક્રમણ સામાન્ય સ્વરૂપનું હોતું નથી, પરંતુ વિશિષ્ટ સ્વરૂપનું હોય છે. દાખલા તરીકે ગુજરાતી શબ્દો શીખવાથી હિન્દી અને સંસ્કૃત શીખવામાં ફાયદો થાય છે, પણ ઉર્દુ અને અંગ્રેજી શીખવામાં ફાયદો થતો નથી. આમ એનું સ્વરૂપ વિશિષ્ટ સ્વરૂપનું હોય છે. સંક્રમણનો આધાર બુદ્ધિ પર છે. આથી વર્ગમાં શીખવતી વખતે વિદ્યાર્થીઓની વ્યક્તિગત ભિન્નતાઓને ધ્યાનમાં રાખીને વર્ગ શિક્ષણનું કાર્યનું આયોજન કરવું જોઈએ. એના પછીનો પોઈન્ટ છે, વર્ગમાં શિક્ષક અને વિદ્યાર્થીઓ એમ બંને પક્ષે અધ્યયનના હેતુઓની સ્પષ્ટતા હોવી ખૂબ જ જરૂરી છે. હેતુઓની આ સ્પષ્ટતા વધુ સંક્રમણ શક્યતા બનાવે છે. અને છઠ્ઠો છે, શીખવતી વખતે ગોખણપટ્ટીનો આગ્રહ રાખતા આગ્રહ ન રાખતા તેમની સમજ વિકસાવવા ઉપર ભાર મૂકવો જોઈએ. એટલે કે ગોખણપટ્ટીવાળું જ્ઞાન આપવું ન જોઈએ અને એને સમજૂ સમજૂતીપૂર્વક યાદ રાખવાની કોશિશ કરાવવી જોઈએ. જ્યારે શિક્ષક વર્ગખંડમાં ભણાવે છે ત્યારે એ પોઈન્ટને વિષયવાર અને પોઈન્ટવાર સમજાવવાથી એ બાળકને ગોખણપટ્ટીનું જ્ઞાન નહીં, પરંતુ એને તેમની સમજ અથવા તો તેને વિસ્તારપૂર્વક, ઊંડાણપૂર્વક સમજાવવાથી તેને યાદશક્તિ સારી રહે છે. આમ અધ્યયન સંક્રમણના શૈક્ષણિક ફલિતાર્થોમાં આ છ પોઈન્ટ છે. એના ત્યાર પછીના પોઈન્ટ આપણે જોશું તો સાતમો પોઈન્ટ છે, સાતમો પોઈન્ટ જોઈશું તો વિવિધ વિષયોમાં સમાનતા સૂચવતા જે મુદ્દાઓ હોય તેને એકબીજા સાથે સાંકળવા જોઈએ. સમાનતા હોય એવા મુદ્દાઓ એકબીજાને સાંકળરૂપ કરી દેવા. દાખલા તરીકે ગણિત શીખવતી વખતે વિજ્ઞાન સાથે, ઇતિહાસ શીખવતી વખતે તેને ભૂગોળ સાથે સાંકળી શકાય છે. ત્યાર પછી આઠમું છે, અધ્યાપન કાર્યમાં સમસ્યા ઉકેલ અભિગમ, પ્રોજેક્ટ પદ્ધતિ, જૂથ ચર્ચા, કાર્ય શિબિર, પર્યટન, પ્રદર્શન, ડેમોન્સ્ટ્રેશન વગેરે જેવી પદ્ધતિઓનો ઉપયોગ કરવો જોઈએ, જેથી અધ્યયન સંક્રમણ વધુ સારી પ્રમાણમાં થાય છે. ત્યાર પછીનો પોઈન્ટ છે, વર્ગમાં વિદ્યાર્થીઓને જે બાબતો શીખવો તે બાબતોનો જુદી જુદી નવીન પરિસ્થિતિઓમાં ઉપયોગ કરવાની વિપુલ તક આપવી જોઈએ. શિક્ષકે જ્યારે વર્ગખંડમાં શીખવે છે ત્યારે એને જુદી જુદી નવીન પરિસ્થિતિઓમાં એનો ઉપયોગ કરવાનું શીખવવું જોઈએ, એને વિપુલ તક મળવી જોઈએ. ત્યાર પછીનો પોઈન્ટ છે, વર્ગમાં માહિતી આપવા કરતાં સુટેવોના ઘડતર ઉપર ભાર મૂકો. આ માટે મહાન પુરુષોના જીવન પ્રસંગો, દ્રષ્ટાંતો, એની વિવિધ પ્રવૃત્તિઓ, કાર્યક્રમોનો પણ ઉપયોગ કરી શકાય છે, જેથી કરીને બાળકોમાં એવા મોરલ મૂલ્યોનો વિકાસ થાય અને સુટેવોનો વિકાસ થાય છે. દસમું છે, વર્ગમાં માહિતી આપવા કરતાં સુટેવોના ઘડતર ઉપર ભાર મૂકો. એના પછીનો પોઈન્ટ છે અગિયારમો, વિદ્યાર્થીઓમાં સારી ટેવો પાડવા માટે તેમને આદર્શો, સૂત્રાત્મક ઉક્તિઓ વગેરે શીખવવો. એની એવી ઉક્તિઓ અથવા તો સૂત્રો છે, આદર્શો છે, એનો ઉપયોગ કરી અને એની સુટેવોને વિકાસ કરી શકાય છે. બારમું છે, અધ્યયન માટેના વિષય વસ્તુને વર્ગમાં તાર્કિક ક્રમમાં યોગ્ય સ્વરૂપે રજૂ કરો, જેથી વિદ્યાર્થીઓ સમગ્રતા જેથી વિદ્યાર્થીઓ સમગ્રતા એટલે કે ગેસ્ટાલ્ટ સમજે. પરિણામે અધ્યયન સંક્રમણ વધુ સારી રીતે થાય છે. અધ્યયન માટેના જે વિષય વસ્તુને વર્ગમાં આપણે તાર્કિક ક્રમમાં યોગ્ય સ્વરૂપે રજૂ કરવા જોઈએ. તાર્કિક એટલે એની બુદ્ધિશક્તિ પ્રમાણે એની વયકક્ષા મુજબ રજૂ કરવા, જેથી બાળક એની ક્ષમતા મુજબ, વયકક્ષા મુજબ સમજી શકે. આમ એની સમગ્રતાને ધ્યાનમાં રાખી અને આપણે અધ્યયન સંક્રમણના પોઈન્ટ્સ સમજાવવા જોઈએ. Thank you guys, thank you for watching and like, share and subscribe our channel. Thank you.